નમસ્તે, આજે આપણે શીખીશું સંયોજનો. બે દિવસથી આપણે શીખતા હતા તત્વો. સંયોજનો શું છે? તો બે અથવા બે કરતા વધારે તત્વો જોડાઈને સંયોજનો બનાવે છે. હવે સંયોજનોમાં બે તત્વ હોય તો પાછળ આઇડ પ્રત્યય લગાડવાનું, N O three હોય તો નાઇટ્રેટ લગાડવાનું, S O four હોય તો સલ્ફેટ લગાડીશું. એ રીતના અલગ અલગ તમને અહીંયા જોવા મળશે. પહેલું છે M G O. તો M G O એટલે બે તત્વો છે. બે તત્વો છે એટલે કોઈ તત્વ કોઈ તત્વની પાછળ જોડાતું હોય તો આઈડ પ્રત્યય લાગે. તો પહેલામાં આવે M G O એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડ. એવી રીતે P B N O three, N O three એટલે નાઇટ્રેટ, P B એટલે લેડ, તો આખું નામકરણ બનશે લેડ નાઇટ્રેટ. K I બે તત્વ છે તો પાછળના તત્વમાં આપણે આઈડ લગાડીશું. તો K એટલે પોટેશિયમ, I એટલે આયોડિન, પણ શું બોલાય? આયોડાઇડ, એટલે પોટેશિયમ આયોડાઇડ. ત્રીજા નંબરનું છે P B I two, તો લેડ આયોડાઇડ. K N O three, K એટલે પોટેશિયમ, N O three એટલે નાઇટ્રેટ, એટલે potassium nitrate. B A C L two, B A એટલે બેરિયમ અને Cl એટલે ક્લોરીન, પણ ક્લોરીનની જગ્યાએ શું બોલાય? ક્લોરાઇડ, એટલે બેરિયમ ક્લોરાઇડ. Na two S O four એટલે sodium sulphate. B A S O four barium sulphate. NaCl, Na એટલે સોડિયમ, Cl એટલે ક્લોરીન, પણ શું બોલાય? Sodium chloride. N A O H, Na એટલે સોડિયમ, O H છે તો એને હાઇડ્રોક્સાઇડ કહેવાય, એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. Ca કૌંસમાં O H twice તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ.
C A N O three twice, C એટલે કેલ્શિયમ, N O three એટલે nitrate, calcium nitrate. A G C L, A G એટલે સિલ્વર, Cl એટલે ક્લોરીન, પણ ક્લોરીન છે Ag ની પાછળ જોડાયો છે તો આઈડ પ્રત્યે લાગે એટલે ક્લોરાઇડ બોલીશું તો silver chloride. N A N O three, Na એટલે સોડિયમ, N O three એટલે નાઇટ્રેટ એટલે sodium nitrate. A L two S O four three, A L એટલે એલ્યુમિનિયમ, S O four એટલે સલ્ફેટ એટલે એલ્યુમિનિયમ સલ્ફેટ. K એટલે પોટેશિયમ, O H એટલે હાઇડ્રોક્સાઇડ એટલે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ. હવે બાકીના વધ્યા તત્વોમાં સંયોજનોમાં તમે જોઈ શકો છો, Ca એટલે કેલ્શિયમ, C O three એટલે કાર્બોનેટ એટલે calcium carbonate. Z N C O three એટલે ઝીંક, C O three એટલે કાર્બોનેટ. Zn એટલે ઝીંક, N O three એટલે નાઇટ્રેટ એટલે ઝીંક નાઇટ્રેટ કહેવાય. C U C L two એટલે કોપર ક્લોરાઇડ. C U C L two એટલે પણ copper chloride. K two S O four, K એટલે પોટેશિયમ, S O four એટલે સલ્ફેટ એટલે પોટેશિયમ સલ્ફેટ. Fe એટલે આયર્ન, S O four એટલે સલ્ફેટ. Cu એટલે કોપર, S O four એટલે સલ્ફેટ એટલે કોપર સલ્ફેટ. N H four એટલે એમોનિયમ, Cl એટલે ક્લોરીન, પણ ક્લોરાઇડ બોલાય, એટલે નામકરણ થશે એમોનિયમ ક્લોરાઇડ. Ba એટલે બેરિયમ, O H એટલે હાઇડ્રોક્સાઇડ, Cu એટલે કોપર, ઓક્સિજન પાછળ લાગ્યો છે એટલે ઓક્સાઇડ બોલાય, તો કોપર ઓક્સાઇડ. Zn એટલે ઝીંક અને સલ્ફેટ S O four એટલે. આ બધા સંયોજનો છે એ આપણે સમીકરણોની અંદર આપણે ઉપયોગમાં લઈશું.